ભાવનગરના એક વેપારીનું અપહરણ થયું અને સીધી જ ફરિયાદ ડીએસપીને ફોન દ્વારા કરી હતી. બાદમાં પોલીસની ટીમોને જાણ કરવામાં આવતા એલસીબીએ કલાકોની ગણતરીમાં વેપારીને છોડાવી બે અપહરણ કરનારોને પણ ઝડપી લીધા છે. ભાવનગર પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં અપહરણકારોને ઝડપી લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. જેમાં ભાવનગરના નારી ગામે રહેતા ગોપાલભાઈ બોઘાભાઈ બાંબા અને રાજકોટ રહેતા કાનાભાઈ રાજેશભાઈ ટોળિયાને ઝડપી લીધા છે. જો કે ઝડપાયેલા આરોપીઓ વિરુદ્ધ પણ અનેક ગુનાઓ ભૂતકાળમાં નોંધાયેલા છે, ત્યારે આ ગુનામાં રાજકોટ રહેતા ભરતભાઈ હમીરભાઈ ટોળિયા, દિનેશભાઈ અને કાનો પટેલને ઝડપવાના બાકી છે. સમગ્ર ઘટનામાં ખંડણી માંગવામાં આવી હોય પચાસ લાખની, તેને પગલે અપહરણ કરાયું હોવાને લઈને પોલીસને જાણકારી મળ્યા બાદ રાજકોટથી બે અપહરણકારોને પકડવામાં પોલીસને સફળતા મળી છે.
મારું નામ માનસી કમલેશગીરી ગોસ્વામી. હું ચિત્રા હાટકેશમાં બેમાં રહું છું. મારા પપ્પાનું અપહરણ થયેલું હતું. મેં એસપી સાહેબને જાણ કરી, તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા અને મારા પપ્પાને હેમખેમ અમને સોંપ્યા. ભાવનગર ભાવનગર જિલ્લા પોલીસનો હું આભાર માનું છું.